જે ઘરમાં આ ચાર કામ રોજ થાય છે ત્યાં માં લક્ષ્મીજી ચોક્કસ રોકાય છે. બહેનો, દીકરીઓ ખાસ કરીને વાંચો. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી. મિત્રો, દરેક વ્યક્તિને અપાર ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય જ છે, પરંતુ આ સંપત્તિ માત્ર ઈચ્છા કરવાથી જ નથી મળતી. તેના માટે દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરવું ખૂબ જ જરૂરી છે. મા લક્ષ્મીના આશીર્વાદથી ઘર પરિવારમાં પૈસાની કોઈ કમી અને આર્થિક પરેશાની નથી આવતી. ધન અને ઐશ્વર્યની દેવી મા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શાસ્ત્રોમાં કેટલાક ખૂબ જ સરળ ઉપાય જણાવવામાં આવ્યા છે, જેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવતા રહે છે. અને એવા કયા ચાર કામ છે જેને કરવાથી ઘરમાં ધન, સફળતાની સાથે સમૃદ્ધિ પણ જળવાઈ રહે, તે આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ. જો દરરોજ આપણે સવારે ઉઠ્યા પછી આ ચાર કામ કરીશું તો દેવી લક્ષ્મીને આપણા ઘરમાં આવતા કોઈ રોકી શકશે નહીં, કારણ કે આપણામાંથી દરેક વ્યક્તિને મા લક્ષ્મીની કૃપા ચોક્કસ જોઈએ છે. તો એકવાર જરૂરથી બોલજો, જય મા લક્ષ્મી. મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા તમામ વિડીયો તમને મળતા રહે. અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. મા લક્ષ્મી દેવી દરેક ભક્તોનું કલ્યાણ કરે છે અને તે દરેકના સ્થાનની મુલાકાત પણ લે છે, પરંતુ આપણે જ એવા છીએ જે તેમને સંભાળીને રાખી શકતા નથી, કાબૂમાં રાખી શકતા નથી અને તે આપણાથી ગુસ્સે થઈને જતી રહે છે. આપણે લોકોએ પણ જોયું જ હશે કે ઘણી વખત આપણે ઘણી મહેનત કરીએ છીએ, પૈસા પણ આવે છે, પણ આપણા હાથમાં ટકતા નથી. લાખો કરોડો કમાયા પછી પણ હાથમાં કશું જ બચતું નથી. તો શું કરવું? આવા સંજોગોમાં સૌપ્રથમ લક્ષ્મીજીના બહાર નીકળવાના તમામ રસ્તાઓ બંધ કરીએ, જેથી લક્ષ્મી આપણા હાથમાં રહે.
એ પણ સાચું જ છે કે લક્ષ્મી દરેકના હાથમાં એટલી સરળતાથી નથી રહેતી. કારણ એ છે કે લક્ષ્મી સ્વભાવે ચંચળ છે, તેથી જ તે દેવી લક્ષ્મી આવે છે, કારણ કે તે આપણા ભાગ્યમાં છે, પણ તે આપણા હાથમાંથી છટકી જાય છે, કારણ કે આપણે તેમના ચંચળ સ્વભાવને સમજી શકતા નથી. તેથી જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો ફક્ત આ ચાર કામ કરો, જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાસ સદાય રહેશે. તો આપણે એક વાતનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી તેને જળ અર્પણ કરવું જોઈએ, કારણ કે તુલસીના છોડને જળ ચડાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીના મૂળમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાથી મા લક્ષ્મીની સાથે સાથે શ્રી હરિ ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં આને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી મનને શાંતિ અને સુખ મળે છે. તેથી જો ધન અને સુખ બંને માત્ર દેવી લક્ષ્મીની કૃપાથી જ પ્રાપ્ત થાય તો આ ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ એટલું યાદ જરૂર રાખવું કે તુલસીમાં પાણી નાખીએ ત્યારે પાણી બહાર ન જાય, આવું દરરોજ કરવું જોઈએ. જો ઘરમાં તુલસી રહેશે તો ત્યાં કોઈ બહારનો વ્યક્તિ તંત્ર મંત્ર કરે છે તો તેનો પ્રભાવ પણ પડતો નથી. તુલસીના છોડમાં એટલી શક્તિ છે કે તે તંત્ર મંત્રને પણ રોકી શકે છે. તમે જોયું હશે કે ઘણીવાર આપણા ઘરનો તુલસીનો છોડ સુકાઈ જાય છે. તેનો અર્થ એ છે કે માતા તુલસીએ બહારના વ્યક્તિને કરેલું તંત્ર મંત્ર બધું પોતે જ લઈ લીધું છે. તુલસી આપણા ઘરની રક્ષા કરે છે, તેથી આપણા ઘરમાં તુલસીના છોડને અવશ્ય રાખવું જોઈએ. દરરોજ એક દીવો અવશ્ય કરવો. જે ઘરમાં તુલસીની સેવા થાય છે તે ઘરમાંથી લક્ષ્મી દેવી ક્યારેય જતી નથી. મિત્રો, ધન મેળવવાના તો ઘણા રસ્તા છે, પરંતુ ધન અને આશીર્વાદ આપવા માટે લક્ષ્મીજી પોતે જ માર્ગ પ્રદાન કરે છે. અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીને સ્થિર કરવા માટે આ કેટલાક ઉપાયો છે, જેના દ્વારા આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ.
બીજું કે જો સારા કાર્યો કરશો તો દેવી લક્ષ્મી ચોક્કસ પ્રદાન થશે અને જલ્દી જ મનપસંદ સંપત્તિ મેળવવાનો યોગ બનશે. માં લક્ષ્મીને તમારા ઘરે આવવાથી કોઈ રોકી શકતું નથી. એવું માનવામાં આવે છે કે જેના પર દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે તે વ્યક્તિ ધનવાન બની જાય છે અને જે વ્યક્તિ પર માં લક્ષ્મી ગુસ્સે થાય છે તે લાખ પ્રસન્ન કર્યા પછી પણ નિર્ધન જ બનીને રહે છે. તેથી જ જે લોકો માં લક્ષ્મીને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટેના ઉપાયો કરે છે તેમને મહાલક્ષ્મીની કૃપાથી કોઈ પ્રકારની કમી રહેતી નથી અને તેમની બધી જ પરેશાનીઓ દૂર થઈ જાય છે. આવી સ્થિતિમાં જો તમે પણ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા ઈચ્છો છો તો સવારે ઉઠીને આ થોડા કામ કરો, તેનાથી મહાલક્ષ્મીની કૃપા હંમેશા રહેશે. તુલસીની સેવા અવશ્ય કરવી જોઈએ. બીજી વાત એ છે કે આપણા ઘરે આવનાર મહેમાનોનું ખૂબ અને બહુ સાદગીપૂર્વક આદર સત્કાર કરવું જોઈએ, કારણ કે ઘણી વખત ખુદ ભગવાન મહેમાનોના રૂપમાં આવતા હોય છે અને તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પોતાના આશીર્વાદ વરસાવે છે. એટલે કે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સાક્ષાત મહાલક્ષ્મીનો વાસ થાય છે. ઘરની દેવીઓ એટલે કે મહિલાઓએ દેવીને પ્રસન્ન કરવા માટે ચોક્કસપણે આ કામ કરવું જોઈએ, કારણ કે જે ઘરમાં મહેમાનો પ્રત્યેનો વ્યવહાર સારો નથી ત્યાં લક્ષ્મી ક્યારેય ટકતી નથી. હવે બીજી વાત એ છે કે મહેમાનોમાં બધા જ આવી જાય છે, મિત્રોથી લઈને સગા સંબંધીઓ. તેથી હંમેશા સ્મિત સાથે મહેમાનોનું સ્વાગત કરવું. લક્ષ્મી ચોક્કસપણે આવશે અને ઘરમાં રોકાશે. લક્ષ્મી દરેકના ઘરમાં ટકી શકે. આ કહેવાનો એક જ હેતુ છે કે તમારા ઘરમાં પણ લક્ષ્મી ટકી શકે અને લક્ષ્મીના માધ્યમથી તમારા ઘરમાં વિકાસ થાય. અને આજકાલ કોઈ નથી કરતું એ છે કે આપણા ઘરમાં રસોડામાં હંમેશા એક પાત્ર એવું હોવું જોઈએ જે હંમેશા પાણીથી ભરેલું હોય. યાદ રાખો કે રાત્રિના સમયે તે પાત્રને પાણીથી ભરવું અને દિવસ દરમિયાન તે જ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. પાત્ર તાંબાનું હોય તો વધુ સારું, જેમ કે તાંબાનો કળશ, તાંબાનો બેડો વગેરે. તેથી તમારા ઘરમાં એક પાત્ર હંમેશા શક્ય હોય તો વહેલી તકે ભરવું. ઘરની અંદરના બાથરૂમમાં પણ ડોલ અથવા કોઈ પણ પાત્ર ભરેલું હોવું જોઈએ, ખાલી ડોલ ન રાખવી જોઈએ. જો ડોલ ખાલી છે તો તેને ભરેલી રાખો અથવા તેને ઊંધી કરીને મૂકી દો.
ચોથી વસ્તુ એ અને ખૂબ મહત્વપૂર્ણ છે કે ઘરની સ્ત્રીઓએ માથા પર પલ્લુ અવશ્ય રાખવું. આ વાત પૂજાપાઠ કે મંદિર સુધી સીમિત ન રહેવી જોઈએ. તમે એક ફોટો બતાવો જેમાં મા લક્ષ્મીના વાળ ખુલ્લા હોય. જે મહિલા તેમના ઘરમાં લક્ષ્મી સુરક્ષિત રાખવા માંગતી હોય તેઓ આ કામ હંમેશા કરો. એક વાતનું ધ્યાન રાખો કે મા લક્ષ્મી ઘરની લક્ષ્મીથી જ પ્રસન્ન થાય છે. તમે કોઈને કહેતા સાંભળ્યું છે કે પુરુષ ઘરે લક્ષ્મી છે ને નહીં ને તો પછી લક્ષ્મી તમારા નાનામાં નાના વર્તનથી જ પણ પ્રસન્ન થાય છે. પુરુષની જિમ્મેદારી છે કે લક્ષ્મી કમાવીને લાવે અને તે ઘરની લક્ષ્મીને આપે. હવે ઘરની લક્ષ્મી એટલે કે સ્ત્રીઓ, તે પૈસાની સંભાવના કેવી રીતે રાખવી તે તમે જાણો જ છો. તેથી જ મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ આપણાને ખૂબ આશીર્વાદ આપશે. મિત્રો, જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. પહેલી જ વખત ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા બદલ આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર.